નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયોમાં આપણે ઉનાળુ પાકનું જે વાવેતર કરતા હોય એ વાવેતર વિશેની વાત કરવાની છે. કયા સમયે કરવું જોઈએ, કયા સમયે ન કરવું જોઈએ, તમામ માહિતી આપવાની છે. સૌપ્રથમ તો આપણે એ જાણી લઈએ કે હવે આપણે જે શિયાળો છે એ વિદાય લઈ રહ્યો છે, હવે ઉનાળાની શરૂઆત થઈ રહી છે, હવે ઉનાળુ પાકનું વાવેતર થવા જઈ રહ્યું છે. ત્યારે આજે 5 ફેબ્રુઆરી થઈ ચૂકી છે. હવે જે વાવેતરનો જે સમય હોય અત્યારે યોગ્ય સમય પાકી ગયો છે. હવે આપણે વાવેતરની શરૂઆત કરી શકીએ છીએ. ખાસ કરીને ઉનાળુ પાકના વાવેતરની વાત કરવા જઈએ તો અનેક પ્રકારના વાવેતર છે એ થતા હોય છે. જેમાં મુખ્ય પાકોની વાત કરવા જઈએ તો મગફળી છે, બાજરી છે, કાળા તલ, સફેદ તલ, અડદ, મગ, આ બધા જ પ્રકારના વાવેતર છે આપણે ઉનાળાની અંદર કરતા હોય છે. અને ઉનાળાની અંદર આમાં સારું એવું પરિણામ મળે, સારું એવું આપણે ઉત્પાદન પણ લઈ શકતા હોય છે. હવે ખાસ કરીને વાત છે કે ઉનાળુ મગફળી, જો ઉનાળુ મગફળીનું વાવેતર કરવું હોય તો પણ હવે આજથી આપણે શરૂઆત કરી દેવી જોઈએ. ખૂબ યોગ્ય હવામાન હવે આપણે મગફળી વાવેતર કરવા માટે પણ થઈ ચૂક્યું છે. અને મગફળી છે એ પણ જો આપણે વાવેતર કરવું હોય તો બહુ લેટ ન કરવું. મગફળીનું વાવેતર છે એ ફેબ્રુઆરી મહિના દરમિયાન જ કરી દેવામાં આવે તો ખૂબ સારું રહેશે ને એમાં પણ 25 ફેબ્રુઆરી સુધીમાં મગફળીનું વાવેતર થઈ જાય તો એ યોગ્ય સમય કહેવાશે. પછી બહુ લેટ કરીએ તો પાછળથી પ્રી મોન્સૂન પણ આપણે નડી શકતું હોય છે. અને મગફળીની અંદર પણ જો વાત કરવા જઈએ તો આમ તો 90 દિવસવાળી મગફળી કોઈ પણ હોય એ ઉનાળાની અંદર વાવી શકીએ છીએ. જીટુ મગફળી જે પહેલાં આવતી એનું બિયારણ અત્યારે મળવું થોડુંક અઘરું પડે છે. બાકી ઉનાળાની અંદર જીટુ મગફળી છે એ પણ મારી દ્રષ્ટિએ સારી છે. બાકી તો આપણે 37 નંબર હોય અથવા તો 41 નંબર હોય કે કોઈ પણ જે ઉભળી મગફળી આપણે વાવેતર કરવામાં લેતા હોય એને વખેડીએ આપણે વાવેતર કરીએ તો એ આપણે ઉનાળુ પાક માટે ખૂબ યોગ્ય ગણાય. અત્યારે આપણે લાંબા ગાળાની મગફળીના વાવેતર કરી શકીએ. જે 90 દિવસે પાકતી હોય એવી મગફળીનું વાવેતર કરીએ તો ઉનાળુ મગફળીમાં પણ સારું રહે છે. બાજરીનું વાવેતર આમ જોવા જઈએ તો ઉત્તર ગુજરાત હોય અથવા તો જે અમરેલીનું જાફરાબાદ પટ્ટો છે, બીજા પણ કચ્છના અમુક વિસ્તારો છે, ઘણી જગ્યાએ આપણે બાજરીનું વાવેતર થાય તો બાજરીનું વાવેતર પણ લગભગ મારું માનવું એવું છે કે હવે આજે 5 તારીખ છે, 5થી લઈને 20 તારીખ સુધીમાં બાજરીનું વાવેતર કરવામાં આવે તો એ પણ ખૂબ આપણે સારું રહેશે અને હવામાન સારું રહેશે અને બાજરીના વાવેતર જે આપણે કરેલું હોય એમાંથી આપણે ઉત્પાદન સારું લઈ શકાય. એટલે જે 15 દિવસનો ગાળો છે, 5 ફેબ્રુઆરીથી 20 ફેબ્રુઆરીનો સમય, એની અંદર બાજરીનું વાવેતર છે એના માટેનો યોગ્ય સમય ગણાશે. ખાસ કરીને તલની વાત છે તો તલની અંદર કાળા તલ અને સફેદ તલ બે તલ આવે છે. તલની અંદર જોવા જઈએ તો કાળા તલ છે એનું ઉત્પાદન થોડુંક ઓછું આવે છે પણ ભાવ વધારે આવે છે. સફેદ તલનું ઉત્પાદન વધારે આવે પણ એનો ભાવ કાળા તલ કરતાં ઓછો હોય છે. એટલે એકંદરે જોઈએ તો કાળા વાવીએ કે સફેદ વાવીએ આપને આવકની દ્રષ્ટિએ બહુ મોટો ફરક નથી પડતો. માની લઈએ કે કાળા તલ વાવીએ તો એનું કદાચ ભાવ વધારે મળશે તો સામે ઉત્પાદન પણ ઘટવાનું છે. સફેદ તલમાં ઉત્પાદન વધારે આવે તો ભાવ ઓછો મળે. એટલે આપણે બધું જ સરખું જ થવાનું છે. કાળા અથવા તો સફેદ આપણે જે પણ અનુકૂળ હોય એ તલનું વાવેતર કરી શકીએ છીએ. સફેદ તલ છે એ દસક દિવસ, 10-12 દિવસ વહેલા પાકી જાય. કાળા તલ છે એને 10-12 કે 15 દિવસનો વધારે સમય લાગતો હોય છે. એટલે જે રીતે આપણે અનુકૂળ હોય એનું વાવેતર કરી શકીએ. અને એમાં પણ તલનું વાવેતર કરવા માટે હવે બહુ લેટ ન કરવું જોઈએ. તલનું વાવેતર કરવા માટે થઈને પણ ખૂબ યોગ્ય સમય હવે આવી ગયો છે ને હવે આપણે તલનું વાવેતર કરવા માગતા હોય ખેડૂત ભાઈઓએ તલનું વાવેતર ચાલુ કરી દેવું જોઈએ. પણ હા, એક વાત ચોક્કસ છે કે અડદ મગનું જે મિત્રો વાવેતર કરતા હોય એણે હજી પણ ઉતાવળ કરવાની જરૂર નથી. જો અડદ મગનું વાવેતર કરવું હોય તો 20 ફેબ્રુઆરીથી લઈને 10 માર્ચ વચ્ચે પણ આપણે વાવેતર કરીએ ત્યાં સુધી પણ એ મોડું નહીં થાય, ત્યાં સુધી આપણે કરી શકશું. એટલે અડદ મગ છે એ આપણે ફેબ્રુઆરીના છેલ્લા દિવસોની અંદર વાવીએ તો પણ એ યોગ્ય સમય જ ગણાય. અડદ મગ માટે લેટ નહીં થાય, એટલે એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી. પણ હા, બાજરી, મગફળી હોય અથવા તો તલનું વાવેતર કરવું હોય એવા ખેડૂતોએ અત્યારે વાવેતર કરવાની શરૂઆત કરી દેવી જોઈએ, કેમ કે યોગ્ય સમય આવી ગયો છે. અત્યારે હવે જે મહત્તમ તાપમાન છે, એટલે કે જે દિવસનું તાપમાન છે હવે ઉંચકાઈ ચૂક્યું છે. મોટા ભાગે તાપમાન છે આપણે 30 ડિગ્રી ઉપર આવી ગયું છે. ઠીક છે કે 7 તારીખથી 3-4 દિવસ માટે 1-2 ડિગ્રી તાપમાન ઘટી શકે છે, પણ એનાથી વાવેતર ઉપર કોઈ અસર પડવાની નથી. એટલે આપણે કોઈ જ ચિંતા કર્યા વગર આ વાવેતરની શરૂઆત છે હવે કરી દેવી જોઈએ. અને બધા જ ખેડૂત ભાઈઓ એક પણ નક્કી રાખવાનું છે, ઘણા ખેડૂતો એવા પણ હશે કે એને પાણીની વ્યવસ્થા ન હોય અને અથવા કોઈ બીજા કારણસર પણ જો વાવેતર ન કરી શકતા હોય અને ઉનાળુ જો ગેપ આપશે તો એ તો બેસ્ટ વસ્તુ છે. અત્યારે આપણે ઉનાળામાં દર વર્ષે આપણે પાક લેતા હોય અને એક વર્ષે કદાચ ન લઈએ તો ખેતરને પોરો આપવો એ પણ જરૂરી હોય છે. એટલે જો એક ઉનાળા માટે આપણે ખેતરને પોરો આપી દઈએ તો પણ સારી વાત છે. પણ જે ખેડૂત ભાઈઓ વાવેતર કરવા માગતા હોય એના માટે યોગ્ય સમય થઈ ગયો છે. અને ખાસ કરીને જ્યાં અડદ, મગ, તલ, બાજરી હોય અથવા તો જે મગફળીના વાવેતર છે એ આપણે જે હવે વાવેતર કરવાનો જે સમય છે આખી વિડીયોની અંદર એ સમય પ્રમાણે મેં માહિતી આપી છે. એટલે હવે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, વાવેતર કરી શકાય છે. છતાં પણ આ વિશેની કોઈ વિશેષ તમારે માહિતીની જરૂર હોય તો અમારા કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો, અમે ચોક્કસથી આપને મદદરૂપ થવાનો પ્રયાસ કરશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે આ વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. જો તમે અમને યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.